એવું છે? નીચે પણ થોડી વાર લાગશે.
આજે નસવાડી તાલુકો, છોટાઉદેપુર, સંખેડા ને આજુબાજુ તાલુકાના પ્રજાજનો, ભાઈઓ, બહેનો, દરેક વ્યક્તિને મારે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા તમામ ભાઈઓ બહેનો, જે રોડ પર ઊભા છે એ પણ અંદર આવી જાઓ. જેટલા રોડ પર ઊભા છે એ દરેક ભાઈ બહેનો અંદર આવી જાય. સ્ટેજ સામે આવીને ઊભા થઈ જાઓ ને સાહેબને આવવાની પણ બિલકુલ તૈયારી છે. ને મારે એટલું કહેવાનું છે કે આજે જે ભાજપની સરકાર 30 વર્ષથી ચાલે છે, 30 વર્ષથી ચાલે છે, પણ આપણને એવું લાગતું નથી કે ભાજપની સરકાર 30 વર્ષથી હોય. આટલા લાંબા સમયગાળામાં આપણે યાદ પણ કરી ના શકીએ. નાના નાના બાળકો આજે બે ત્રણ છોકરોના બાપ થઈ ગયા, ત્યાં સુધી એક ધારી સરકાર ચાલે એ કેમ કહેવાય? એ આપણે મત આપીએ છે એટલે ચાલે છે. પણ હવે આપણે એવું નથી કરવાનું. હવે એનું પરિવર્તન બદલાવાનું છે અને આ પરિવર્તન બદલાવા માટે આપણે સૌ ભાઈ બહેનો એક થઈને આજની સભાને અનુરૂપ પ્રમાણે આપણે એક થઈને આમ આદમીને મત આપવાના છે અને જે કોઈ ભાઈને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે એ માટે આભારી છે અને કોઈને મન દુઃખ ના થાય. આપણે આ પરિવર્તન બદલવા માટે આપણે આ મહેનત કરીએ છીએ. હવે આપણે બધા એક થઈને આમ આદમી પાર્ટીને મત આપીએ ને જેટલા બી ભાઈઓ રોડ બાજુ ઊભા છે એ બધા અંદર આવી જાઓ. બધા જ ભાઈઓ અંદર આવી જાઓ.
હલો. હવે રવિદાસભાઈ રાઠવાને હું વિનંતી કરીશ કે આ જનસભાને અનુરૂપ તમારું પ્રવચન તમારી ધારદાર અવાજમાં આપશો. રવિદાસભાઈ રાઠવા, ઘુટિયાંબા.
એવું છે?
આજ રોજ નસવાડીની પાવન ધરા પર ગુજરાત જોડો આમ આદમી પાર્ટીના પ્રસંગમાં મારા નસવાડી તાલુકાના આજુબાજુ વિસ્તારના વડીલો, મિત્રો, નાના ભૂલકાઓ, તમારું હું રવિદાસ રાઠવા વતી અને આમ આદમી પાર્ટી વતી જોહાર, હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે એક જોરથી એક નારો લગાવવો છે જે નસવાડીની ગલી ગલી સુધી આ નારો પહોંચવો જોઈએ. જય આદિવાસી,
જય આદિવાસી,
જય આદિવાસી, જય જોહાર, જય જોહાર,
જય આદિવાસી, જય જોહાર, જય જોહાર.
મિત્રો, આજે વડીલ મિત્રો આવીને ઉભા રહ્યા છે, બેઠા છે. તમે આઝાદીના 78 વર્ષમાં તમે કોંગ્રેસની સભામાં ગયા હશો, કોંગ્રેસની સભા જોઈ હશે, કોંગ્રેસની રેલીમાં ગયા હશો અને અત્યારે જે ભાજપની સરકાર ચાલી રહી છે એની સભામાં પણ ગયા હશો.